સમાચારમાં આગળ વધીએ, એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ તો મળતી વિગતો અનુસાર સુરતના ઉમરામાં જમીનને લઈ અને બે જૂથ વચ્ચે મારામારી થઈ હોવાની ઘટના હાલ પ્રકાશમાં આવી રહી છે, જ્યારે બંને જૂથના થઈ અને ચૌદ લોકોની ધરપકડ પણ પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે. સુરતથી આ બનાવ સામે આવ્યો છે, જેમાં DMD પાર્ટી પ્લોટ બહાર મારામારી થતાની સાથે જ પોલીસ પણ ત્યાં દોડતી થઈ ચૂકી હતી અને પોલીસ ત્યાં ગણતરીની મિનિટોમાં જ પહોંચી. મારામારી બાદ પોલીસે આરોપીની ધોલાઈ કરી હોવાનું પણ હાલ સામે આવી રહ્યું છે. તસવીરો સુરતની છે. સુરતથી આ બનાવ સામે આવ્યો છે. સુરતની અંદર બે જૂથ વચ્ચે અથડામણ થઈ અને મારામારીની સમગ્ર ઘટના પ્રકાશમાં આવી છે. સુરતની અંદર પોલીસ દ્વારા તરત જ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત ચૌદ લોકોની ધરપકડ પણ પોલીસ દ્વારા આ સમગ્ર મુદ્દાને લઈને કરી લેવામાં આવી છે. જમીન બાબતે આ મારામારી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. સંવાદદાતા શાહિસ જોડાઈ ચૂક્યા છે સુરતથી લાઈવમાં. શાહિસ, સુરતથી આ તસવીરો સામે આવી છે અને તે અંતર્ગત મારામારી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. જમીનને લગતી કંઈક બાબત છે, શું છે જાણકારી?
બિલકુલ ચોક્કસપણે ગત રોજ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને મારામારીની ઘટના જે છે તે ઉમરા DMD પાર્ટી પ્લોટ ખાતેથી સામે આવી હતી, જ્યાં બે જૂથ વચ્ચે મારામારીના દ્રશ્યો સામે આવ્યા હતા. ચૌદ જેટલા ઇસમોની પોલીસે અટકાયત પણ કરી લેવામાં આવી છે, પરંતુ મહત્વની વાત એ છે કે મેડિકલ ચેકઅપ માટે આરોપીઓને બે વાગીને નવ મિનિટે ઉમરા પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, ત્યારે આરોપી એકદમ સ્થિર અને વ્યવસ્થિત હાલતમાં ચાલતા ઉમરા પોલીસ સ્ટેશનની અંદર પ્રવેશ કરતા નજરે પડી રહ્યા હતા. પરંતુ જ્યારે ઘટનાના રિકન્સ્ટ્રક્શન માટે તમામ આરોપીઓને જે છે તે ઉમરા પોલીસ સ્ટેશન ખાતેથી સ્થળ પર રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવી રહ્યા હતા, ત્યારે ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક ઉમરા પોલીસે આરોપીઓ પાસે નાટક કરાવ્યું હોય તેવું લાગી રહ્યું છે. અને બે વાગીને પાંત્રીસ મિનિટે જ આરોપીઓ લંગડાતા લંગડાતા ઉમરા પોલીસ સ્ટેશનના સીડીએ ઉતરતા નજરે પડી રહ્યા છે, એટલે ઉમરા પોલીસની કામગીરી શંકાના દાયરામાં જોવા મળી રહી છે. એટલું જ નહીં, પરંતુ ગતરોજ જે મારામારીની સ્થિતિ સામે આવી હતી ત્યારે ઉમરા પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. રાયોટિંગનો ગુનો દાખલ કરી કુલ ચૌદ જેટલા લોકોની અટકાયત પણ કરી લેવામાં આવી હતી. બંને સામસામે પક્ષો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી અને સામસામે તમામ લોકોની અટકાયત કરી લેવામાં આવી હતી. પરંતુ જે રીતના ગૃહમંત્રીએ પણ પહેલા નિવેદન આપવામાં આવ્યું હતું કે વરઘોડો નીકળશે, આરોપીઓ લંગડાતા લંગડાતા ચાલશે, પરંતુ ક્યાંક ને ક્યાંક બે વાગીને નવ મિનિટે આરોપીઓ ઉમરા પોલીસ સ્ટેશન ખાતે પ્રવેશ કરી રહ્યા છે અને બે વાગીને પાંત્રીસ મિનિટ એટલે કે વીસ થી પચીસ મિનિટના સમયગાળા દરમિયાન કઈ રીતે આરોપીઓ લંગડાતા લંગડાતા ચાલે તે પણ એક શંકાસ્પદ જે મોટો પ્રશ્ન જે છે તે સામે આવી રહ્યો છે. ઉમરા પોલીસની કામગીરી શંકાના દાયરામાં જોવા મળી રહી છે. અત્યારે થોડી ક્ષણો પહેલા જ ઘટના સ્થળના આપણે દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આ ઘટના સ્થળ પર ઉમરા પોલીસની ટીમ આરોપીઓને લાવવામાં આવી હતી અને આરોપીઓ દ્વારા અહીંથી તમામના પંચનામા કરીને અત્યારે પોલીસની ટીમ જે છે તે અત્યારે અહીંથી નીકળી ચૂકી છે. જોઈ શકાય છે ઉમરા પોલીસનો કાફલો પણ અહીં જોવા મળ્યો હતો. અત્યારે થોડી ક્ષણો પહેલા તમામ આરોપીઓને જે છે તે હાલ અહીંથી લઈ જવામાં આવ્યા છે, પરંતુ સૌથી મોટી વાત એ કહી શકાય કે જે પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે, સમયગાળો જે સામે આવી રહ્યો છે તે પણ એક મોટો છે અને જે આરોપીઓને જે વિડીયો સામે આવી રહ્યા છે તે પણ ક્યાંક ને ક્યાંક ઉમરા પોલીસની કામગીરી શંકામાં જોવા મળી રહી છે.
સાહિસ, જ્યારે પોલીસ હોય છે તેના પર લોકોને એક પૂરો ભરોસો હોય છે કે ત્યાં આપણે જઈશું તો આપણે જે પ્રશ્ન છે તેનો ઉકેલ આવશે, પરંતુ જ્યારે પોલીસ જ શંકાના દાયરામાં હોય છે અને આરોપીઓ સાથે ક્યાંક એમની સાંઠગાંઠ હોય છે, ત્યારે એક સળગતો સવાલ એ થઈ જાય છે કે ન્યાયની ગુહાર લઈ અને આખરે સામાન્ય વ્યક્તિ ક્યાં જશે?
ચોક્કસપણે, કારણ કે લોકો સામાન્ય જનતા ઉમરા પોલીસ સ્ટેશન ખાતે ત્યારે જ જતા હોય છે જ્યારે એક ન્યાય મળે તે માટે કોઈ પણ પોલીસ સ્ટેશને જતા હોય છે, પરંતુ જો પોલીસ જ આ રીતના કામગીરી કરે સૌથી મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે, કારણ કે લોકોને એક આશા હોતી હોય છે કે પોલીસ અમને ન્યાય અપાવશે. ફરિયાદી પક્ષ દ્વારા પણ સામાવાળા પર ફરિયાદ કરવામાં આવી હતી, સામસામે મારામારીનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, રાયોટિંગનો ગુનો નોંધાયો છે, બંને પક્ષોને પોલીસે પકડી પણ પાડવામાં આવ્યા છે. કુલ ચૌદ જેટલા આરોપીઓની અટકાયત પણ કરવામાં આવી છે, પરંતુ જે રીતના ટાઈમિંગ જે રીતના બતાવ્યો છે તમને એ ટાઈમિંગના હિસાબે જે રીતના પોલીસની કામગીરી ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં જોવા મળી રહી છે. અત્યારે પણ પોલીસનો સ્ટાફ જે છે તે હાલ અહીં જોવા મળી રહ્યો છે અને અત્યારે આરોપીઓને જે છે અહીં રિકન્સ્ટ્રક્શન કરી તમામને જે છે તે અહીંથી પોલીસ સ્ટેશન જે છે તે લઈ જવામાં આવ્યા છે. જી.
જી સાહિસ, જોડાયા અને આ સમગ્ર જાણકારી આપી તે બદલ આપનો આભાર. તો આ સમાચાર સુરતથી મળ્યા છે અને સુરતની અંદર જે પ્રમાણે અમારા સંવાદદાતાએ જણાવ્યું છે કે પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે તે પણ ક્યાંક શંકાના દાયરામાં છે, કારણ કે ટાઈમિંગને લઈ અને થોડું એડજસ્ટમેન્ટ નથી આવી રહ્યું અને તેના પરથી પોલીસ દ્વારા જે જાણકારી આપવામાં આવી રહી છે અને ઘટના જે ઘટી છે તેને લઈ અને થોડો ઘણો અંતર જોવા મળી રહ્યું છે, માટે જે પોલીસની કામગીરી છે તેના સામે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ સમગ્ર ઘટના મારામારીની છે. સુરતની અંદર જમીનની બાબતને લઈ અને મારામારી થઈ બે જૂથો વચ્ચે અને તે અંતર્ગત પોલીસ દ્વારા ચૌદ જેટલા લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવી રહ્યું છે. તો આ જે તસવીરો છે તે અત્યારે સુરતથી સામે આવી રહી છે અને સુરતની અંદર આ સમગ્ર બનાવ બનવા પામ્યો છે. સુરતની અંદર જાણે અસામાજિક તત્વો બેખોફ બન્યા હોય તેવું સ્પષ્ટપણે કહી શકાય છે, કારણ કે અવારનવાર એવી ઘટનાઓ સામે આવતી હોય છે. મારામારી, હત્યા, લૂંટફાટ, ચોરી, આ તમામ સમસ્યાઓ છે તે સુરતની અંદર દિવસે ને દિવસે વધી રહી છે અને આ બધા વચ્ચે જ્યારે પોલીસની જે કામગીરી છે તેના પર જ્યારે સવાલ ઊભા થાય છે ત્યારે સામાન્ય માણસને આખરે ન્યાય માટે ક્યાં જવું તે પણ એક સળગતો અને ચિંતાજનક સવાલ ઉદ્ભવી રહ્યો છે. સુરતની અંદર આ પરિસ્થિતિ ખૂબ જ જોવા મળી રહી છે. જે ન્યાય અને જે કાયદો અને વ્યવસ્થા છે તેની કથળતી પરિસ્થિતિ સુરતની અંદર જોવા મળી રહી છે, કારણ કે અવારનવાર આવા કિસ્સાઓ સામે આવતા રહેતા હોય છે.